સન બે હજાર આઠમાં ઓલપાડ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ખૂનના ગુનામાં છેલ્લા સત્તર વર્ષથી વોન્ટેડ આરોપીને મહારાષ્ટ્ર મુંબઈ ખાતેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પોલીસ પોલીસ સ્ટેશનની હેઠળ એન્ટી ઓર્ગેનાઇઝ ક્રાઇમ સ્કવોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમની ટીમના માણસો સાથે વર્કઉટમાં હતા દરમિયાન ડીસીબી પોલીસ સ્ટેશનના એન્ટી ઓર્ગેનાઇઝ ક્રાઇમ સ્કવોડના પોલીસ માણસોને મળેલ બાતમીના આધારે આરોપી વિસુ બારીક જોગીન્દર બારીક ઉમરવર્ષ પચાસ ધંધો મજૂરી કામ રહેવાસી કલ્પતરૂપ ઇલીટ સમિટ કન્સ્ટ્રક્શનની બિલ્ડિંગ વસંત ઓસ્કાર લાલ બહાદુર શાસ્ત્રી રોડ મુલુંડ વેસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર મૂળ બડાખડી ખમા તાલુકો ખલીકોટ થાના બેગુલિયાપાડા કોદલા જિલ્લો ગંજામ ઓરિસ્સાના અને મહારાષ્ટ્ર ખાતેથી પકડી પાડવામાં આવેલ છે મજકુર આરોપી ખુલ્લા ગુનામાં વોન્ટેડ હોય જે કાયદેસર કાર્યવાહી કરી આરોપીનો કબજો ઉલપાડ પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ કરેલ છે